અમે ગીર સોમનાથથી આ આજે અહીંયા આવ્યા છીએ. અમારો એક ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન છે, Gir Krushi Vasant producer company limited, અને કનવરજી વાઘણીયાના ફાર્મ પર મુલાકાત લેવા આવ્યા છે. અને આજે અત્યારના સમયમાં કરંટ ટ્રેન્ડમાં એ પોતે ખેડૂત સેલિબ્રિટી તરીકે પ્રખ્યાત છે અને યુવાનોના ખાસ પ્રેરણા સ્ત્રોત છે. એટલે અમને એક ફાર્મ ઉપર મુલાકાત લેવા માટે આવ્યા છે. અને આપણા જે ગીર સોમનાથના જે ખેડૂતો છે, ખાસ કરીને યુવાનો જે અત્યારે ખેતીથી દૂર ભાગી રહ્યા છે, ત્યારે એવા સમયે અમે કનવરજીની મુલાકાત લેવા આવ્યા છે અને એ ઘણા ખેડૂતોનો પ્રેરણા સ્ત્રોત છે. આપણે એમની પાસે બે શબ્દ સાંભળીએ અને એમનું પોતાનું આગોતરું આયોજન શું હોય છે અને એ પોતાના જે ખેત પેદાશો છે એ કઈ રીતે બજારમાં વેચે છે એ બાબતે કનવરસિંહજીને આપણે બે મિનિટ સાંભળીએ.
પહેલાં તો મારા ફાર્મ ઉપર આપ સૌને આવકારું છું અને મારું બસ એક જ સપનું હતું કે મારા યુવાનો ખેતીમાં આવે, ભણેલા ગણેલા લોકો ખેતીમાં આવે. આજે સપનું પૂરું સાકાર થવા જઈ રહ્યું છે. ત્યારે ખેતીને બિઝનેસ માનો. જેમ દુકાનદાર સવારે ઉઠીને પાય લાગીને શટર ખોલે છે, એમ તમે પણ તમારા ખેતરમાં જઈને પાય લાગીને જાઓ અને આઠ કલાક દુકાનદારની જેમ કામ કરો. નોકરિયાત જેમ આઠ કલાક કામ કરે એમ તમે પણ આઠ કલાક ખેતરમાં રહો અને ખેતીને હેત અને પ્રેમથી કરજો સાહેબ. યુવાનો ખરેખર ખેતીમાં જો આવશે તો પહેલાં જે હતું કે ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી, એ પણ આજે પુરવાર થઈ જવા રહ્યું છે. અને ખૂબ ખેતીની અંદર જો ખેડૂત મજૂરીઓ, વૈજ્ઞાનિકને જો વેપારી પોતે બની જાય, હું તો માનું છું કે ગમે તેટલું તમે પકવો પણ તમને વેચતા ના આવડે ને તો તમે ખેડૂત કહેવરાતા નથી. એટલે જો તમે પોતે વેચતા બની જાઓ, આજે તમારું ફાર્મર પ્રોડ્યુસર કંપની જે સેલ કરી રહી છે કેરીની, તો હું પણ એમને બિરદાવું છું. ખરેખર હું પણ મારો માલ પોતે જ વેચું છું અને સામેના જે દલાલો એમને ભાવ કરવાની પણ હું તો ના પાડું છું કે તમે મારા માત્ર મારા માલના દલાલ છો, ભાવ કરવાનો હક તમને નથી, એ મને જ છે. અને ખેડૂતોને કહું છું, હવે તમે છે ને ક્વોન્ટિટી નહીં ક્વોલિટી પકવો, જેથી કરીને લોકોને આધાર કાર્ડ લઈને તમારો માલ લેવા માટે લાઇનમાં ઊભું રહેવું પડશે. એ સમય દૂર નથી. હવે લોકોને વાડીએ રહેવા આવવું પડશે. હું તો બધાને કહું છું કે તમે રૂપિયાથી અનાજ ખરીદી શકશો, રૂપિયા શાકભાજી, રૂપિયાથી હવા નહીં ખરીદી શકો. હવા કોઈ દાડો તમે થેલીમાં ભરીને શહેરમાં નહીં લઈ જઈ શકો. હવા લેવા માટે ગામડે આવવું પડશે અને એક સમય એવો આવશે કે ગામડામાં રહેવા માટે તમારે હજારો રૂપિયા ભાડું ચૂકવવું પડશે. એટલે તૈયાર રહેજો યુવાનો, જે લાગ્યા છો થોડા ઘણી સ્ટ્રગલ પડશે પણ લાગ્યા રહેજો. આવનાર સમય તમારો છે એ વાત નક્કી રાખજો.
અને બીજું કનવરજી, અત્યારે ખેડૂતો ઉત્પાદન તો લે છે બરાબર, પણ સીધે સીધું બજારના ભરોસે મૂકી દે છે અને એનો ભાવતાલ કોઈક બીજો વ્યક્તિ કરે છે. એના કરતાં ખેડૂત પોતે પોતાના વાડી ઉપર જ સોર્ટિંગ ગ્રેડિંગ કરી અને પોતાનું ઉત્પાદન બજારમાં વેચે તો એને કેટલો ફાયદો થઈ શકે?
દસ ગણો જો આવું ખેડૂત કરે પોતે એને ક્વોન્ટિટીમાંથી ક્વોલિટીમાં રૂપાંતર કરી અને પોતે એનું પેકિંગ કરી. અને જો હું તો માનું છું કે જે તમારું પેકિંગ ઉપર તમારો કોન્ટેક્ટ નંબર આપો. તમે એક મેં હમણાં કચ્છમાં જોયું તો સોમનાથ ફાર્મ હોય તો પોતાના ફાર્મથી પેકિંગ કરતા હતા. અને હું તો એક બીજું મને દુઃખની વાત છે કે તમને બધાને માલ પકવતા જોર નથી આવતું, માલ તો વેચતા કેમ જોર આવે છે? પાડોશી હાથે કેમ તમે માર્કેટમાં ભરાવો છો? તમે પોતે વેચવા કેમ જતા નથી? હમણાં હું ભુજની મુલાકાત લીધી તો ત્યાં આગળ કોઈ ખેડૂત હતા જ નહીં, માલ એકલો હતો. રાતના લોકો ગાડીવાળા ભેગા ભરાઈ દેતા હોય છે અને માલ વેચવા પોતે જતા નથી.
હા હા,
તો પોતે માલ વેચવા જવું જોઈએ, પોતે ખેતરમાં પેકિંગ સારું કરવું જોઈએ અને પોતે વજન કરીને માલ મૂકે અને એનો કોન્ટેક્ટ નંબર પણ અંદર નાખે તો સાહેબ આવનાર સમયની અંદર ખેડૂત પોતે વેપારી બની જાય અને એની આવકમાં સો ટકા સુધારો થઈ શકે છે.
બરાબર છે, ડન છે ભાઈ.